જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશ ઢોલરિયા સહિત પાંચ વિરુદ્ધ પોલીસમાં અરજી કરાયેલ મામલે ફરિયાદીએ મીડિયા સામે નિવેદન આપ્યું હતું. તેમણે જણાવ્યું કે મુંબઈના રહેવાસી હરિભગત તેમના રિલેશનમાં છે અને માર્ચ મહિનામાં વિદેશમાં રોકાણ કરવાની વાત કરાઈ હતી. મહેશ શિરપરાના જણાવ્યા અનુસાર તેમણે કુલ ચાર કરોડ અઠ્યાવીસ લાખ છેતાલીસ હજાર રૂપિયાનું પેમેન્ટ દર્પણ બારસિયા સાથેના સંપર્ક દ્વારા કર્યું હતું. હિરપરાએ વધુમાં કહ્યું કે જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે થયેલી મિટિંગમાં કેટલીક રકમ પાર્ટીમાં ચૂકવાઈ ગઈ હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો, જેના કારણે સમગ્ર રકમ પરત નહીં મળે તેવું કહેવામાં આવ્યું.
એમાં જે પરેશભાઈ ઢોલરિયાનો ઉલ્લેખ કરેલો છે અમે આરોપી તરીકે, એ ફોરેનમાં રોકાણ કરાવનારી પાર્ટી છે અને એના જ કંપનીના બે માણસો આવીને બોમ્બેથી આ વહીવટ કરશે, એને અમારે કેશ પેમેન્ટ આપવાનું થશે. આ તરફથી અમે એને પેમેન્ટ આપેલું છે. પછી પેમેન્ટ લીધા પછી જ્યારે પાછું રિટર્ન આપવાની વાત થાય છે ત્યારે દર્પણભાઈનો અમે કોન્ટેક્ટ કરી છે, તો દર્પણભાઈ દ્વારા અમને આજે કાલે પરેશભાઈ ફોરેનમાં હોય, આ મેટરને લઈને તે વર્ક ઉપર છે, આવ્યા પછીનો તમારું પેમેન્ટ થઈ જાય, આવા આશ્વાસનો અને પ્રલોભનો આપી અને ટાઈમને લંબાવે છે. ટાઈમને લંબાવતાની સાથે પૈસા આપવાની પણ ખાતરી આપે છે કે.